જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક સુંદર સ્તુતિ છે. પરમાત્માને માતા કહીને બોલાવ્યા છે સાચા ભક્તોએ. તો મિત્રો, સાચા જે ભક્તો છે એ પરમાત્માને માતા પણ કહે છે અને પિતા પણ કહે છે. શું કહે છે? હે જગ જનની હે જગદંબા, હે જગ જનની માં, હે જગદંબા, માત ભવાની શરણે લેજે, હે જગ જનની હે જગદંબા, હે જગજનની. તો મિત્રો, જગ એટલે આખું જગત, તમામ બ્રહ્માંડો, તમામ લોકો. આની જનની કોણ છે? જનની મતલબ આને પ્રગટ કરનારી છે કોણ? કઈ શક્તિ છે? એ જ મિત્રો પરમાત્મ શક્તિ છે. અને પરમાત્મ શક્તિને જગજનની કહીને એક સાચા ભક્ત પુકારી રહ્યા છે. પછી કહે છે હે જગદંબા. હવે હે જગદંબા શબ્દ આવ્યો છે મિત્રો. જગ મિત્રો મતલબ આખું જગત, જગત પ્લસ અંબા, જગત આખું વિશ્વ, અંબા મતલબ અમારી માં, અમ મતલબ અમે, બા મતલબ માં. અંબા શબ્દ ઉમામાંથી આવ્યો છે. ઉમાનો અર્થ માં થાય છે મિત્રો. તો આ પરમાત્મા રૂપી જગજનનીની અંદરથી જગદંબા પ્રગટ થઈ. જગદંબા એ જ સુરતા, એ જ સોહમ શબ્દ, એ જ આત્મા, એ જ ચૈતન્ય શક્તિ છે મિત્રો.
પછી શબ્દ આવે છે માત ભવાની શરણે લેજે. માત એટલે માતા, માતા એ સુરતા, સુરતા એ સોહમ શબ્દ, સોહમ શબ્દ એ જ આત્મા, એ જ ચૈતન્ય શક્તિ. ભવાની, ભવાનીનો અર્થ છે ભવ આપનારી, આ જીવન આપનારી આત્મશક્તિ. શરણે લેજે. એક ભક્તની વિનંતી છે કે અમને શરણે લેજે, હે જગજનની, હે જગદંબા. હવે કહે છે આદ્ય શક્તિ આદિ અનાદિ, આદ્ય શક્તિમાં આદિ અનાદિ, અરજી અંબા તું ઉર્મા ધરજે, હે જગ જનની હે જગદંબા. આદ્ય શક્તિ મતલબ આદિ શક્તિ. આદિ શક્તિ એ જ સોહમ રૂપી સુરતા શક્તિ. આદિ અનાદિ, આદિ એટલે શરૂઆતની એ આદ્ય શક્તિ, આત્મ શક્તિ, સોહમ સુરતા શક્તિ. અનાદિ મતલબ એ જગજનની. આદિ આત્મા, અનાદિ પરમાત્મા. પણ અહીંયા એક ભક્તનો ભાવ છે કે એને માતા કહીને બોલાવ્યા છે. સુંદર ભાવ, સુંદર પ્રેમ. અરજી અંબા તું ઉર્મા ધરજે. અરજી મતલબ અમારી વિનંતી, પ્રાર્થના, અમારી શ્રદ્ધા. હે અંબા, અમારી માં, તું ઉર્મા ધરજે, તારી અંદર ધરજે માં, અમારી પ્રાર્થના વિનંતી સાંભળજે તું, અને અમને એવું જીવન આપ કે આખું જીવન અમે પરમાર્થ જીવન જીવીએ, કોઈને નુકસાન ન કરીએ, કોઈને ન નડીએ. વાહ. હવે કહે છે હોય ભલે ને દુઃખ મેરું સરીખું, રંજ એનો ન થવા દેજે, હોય ભલે દુઃખ મેરું સરીખું.
રંજ એનો ન થવા દેજે. રજ સરીખું દુઃખ જોઈ બીજાનું, મને રોવાને બે આંસુ દેજે. હે જગ જનની, હે જગદંબા. કેવો ભાવ મિત્રો, હૃદયનો સાચો. હોય ભલે ને દુઃખ મેરું સરીખું. હે આતમ પરમાત્મ રૂપી માતા, એક સાચો ભગતની આ પુકાર છે કે હોય ભલે દુઃખ મેરું સરીખું, મને ભલે દુઃખ આવે મેરું પહાડ જેવડું દુઃખ, એના સરખા એની જેવું મને ભલે દુઃખ આવે, એના સમાન એનું સરખું, રંજ એનો ન થવા દેજે માં. એનું દુઃખ, એનો અહેસાસ મને લેશ માર્ગ પણ ન થવા દેજે માં. એ જ મારી તમારી પાસે પ્રાર્થના અને વિનંતી છે. રજ સરીખું દુઃખ જોઈ બીજાનું, મને રોવાને બે આંસુ દેજે. એમાં રજ સરીખું એક રજભાર પણ બીજાનું દુઃખ હોય અને હું જોઈ જાઉં તો એના દુઃખને દૂર કરવા માટે મને રોવાને બે આંસુ દેજે. તારા શરણોમાં માથું રાખી તને પ્રાર્થના કરી અને એ બીજાનું દુઃખ દૂર કરવા માટે બે આંસુડા પાડી અને માં આતમ પરમાત્મ માતા તમને હું પ્રાર્થના કરું કે એનું દુઃખ તો હરી લે માં, એને સુખ શાંતિ આપ. કેટલું પરમાર્થ મિત્રો, આનું નામ સંત કહેવાય, આનું નામ ભગત કહેવાય. હવે કહે છે, આત્મા કોઈનો આનંદ પામે, આત્મા કોઈનો આનંદ પામે, ભલે ને સંતાપે મુજ આત્મને, આનંદ એનો અખંડ રેજો. કંટક દે મને પુષ્પો એને દેજે. હે જગ જનની, હે જગદંબા.
આત્મા કોઈનો આનંદ પામે, ભલે ને સંતાપે મુજ આત્મને. તો મિત્રો, એક સાચા ભક્તની, એક સાચા સંતની, એક સાચા સાધુની આ પરમાત્મા પાસે પ્રાર્થના છે કે આત્મા કોઈનો આનંદ પામે, મતલબ કોઈ પણના આત્માની અંદર પરમાત્માનો આનંદ પ્રગટ થાય તો એનો આત્મા ભલે પરમાત્માનો આનંદ પામે, હે ભલે ને સંતાપે મુજ આત્મને, ભલે લોકો સંતાપે મુજ આત્મને. તો મિત્રો, આત્માને કોઈ સંતાપ સુખ દુઃખ થતું જ નથી. મતલબ ભલે મારો આત્મા 84ના ચક્કરમાં જાય, ભલે હું જીવન મરણનું ચક્કર ભોગવું, પણ બીજાના આત્માની અંદર પરમાત્મા પ્રગટ થઈ જાય ને એને મુક્તિ મોક્ષ આપી દે, આવી મારી પ્રાર્થના છે. કેટલો મિત્રો ઊંચો વિચાર કે સ્વયં મુક્તિ મોક્ષને મેળવવા નથી માગતો, જીવન મરણનું ચક્કર માગે છે અને બીજા માટે પ્રાર્થના કરે છે. જબરજસ્ત આનંદ એનો અખંડ રહેજો, એના આત્માનો પરમાત્મ રૂપી આનંદ અખંડ રહેજો, એના આનંદને ખંડિત ન થવા દેજો. કંટક દે મને પુષ્પો એને દેજે, મને કાંટા આપજે સુખના દુઃખના, હે કોઈ પણ કટુ વચનના, ઈર્ષા નિંદા વાદ વિવાદ મને બધી રીતે પાડે છતાંય કાંટા જેવા મારા શરીરમાં હે એ કટુ વચન ભોકે ભલે, પણ એને છતાંય તું પુષ્પો દેજે. મારી નિંદા ના કરનારા, મારી ઈર્ષા ના કરનારા, એને તું પુષ્પો દેજે માં. એના જીવનમાં તું ફૂલ વરસાવજે, આનંદ વરસાવજે અને કાંટારૂપી દુઃખ બધું મને દેજે માં. વાહ, હે જગજનની, હે જગદંબા, માત ભવાની શરણોમાં લેજે. હવે કહે છે, ધૂપ બનું સુગંધ તું લેજે, મને રાખ બનીને ઉડી જવા દેજે. બળું ભલે પણ બાળું નહીં કોઈને, જીવન મારું તું સુગંધિત કરજે. હે જગજનની, હે જગદંબા, માત ભવાની શરણે લેજે. વાહ, કેટલો ઊંચો વિચાર મિત્રો ભક્તનો. ધૂપ બનું, જેવી રીતે મિત્રો આપણે ધૂપ કરતા હોય છે અને અગ્નિ સળગતી હોય છે અને અગ્નિમાં આપણે ધૂપ નાખીએ અને એ ધૂપ સળગે અને ચારેય બાજુ એની સુગંધ પ્રસરી જાય છે, એવી જ રીતે મને અયાધિ વ્યાધિ, હે આ દુઃખોના અગ્નિમાં તું મને પડવા દેજે અને સહન કરવાની શક્તિ પણ તું આપજે માં. જેમ ધૂપ સળગે અને બીજાને સુગંધ આપે છે, બીજાના મન પ્રફુલ્લિત કરે છે, તેવી જ રીતે મારું જીવન તું ધૂપ જેવું બનાવજે અને સુગંધ તું લેજે માં. મારા પ્રેમ ભક્તિ ભાવનો સુગંધ તું લેજે હે પરમાત્મ રૂપી માં જગજનની. મને રાખ બનીને ઉડી જવા દેજે. રાખ મતલબ મિત્રો હાવ નિરંકાર, મને નિરંકાર બનીને ઉડી જવા દેજે. કોઈ પ્રકારનો મારી અંદર વાદ વિવાદ, રાગ દ્વેષ, ઈર્ષા, નિંદા, કોઈ ચીજ મારી અંદર હે જગજનની રૂપી પરમાત્મા પ્રવેશ ન થવા દેજો અને રાખ સમાન મને રાખજો, નિરંકારી રાખજો અને મને ઉડી જવા દેજો. બળું ભલે, હું ભલે સુખ દુઃખના યાધિ વ્યાધિના અગ્નિમાં બળું, પણ હે બાળું નહીં કોઈને. બધું દુઃખ ઉઠાવવા હું તૈયાર છું, પણ લેશ માત્ર બીજાને હું દુઃખ આપું નહીં. હું ખુદ ભલે દુઃખ ઉપાડું, બળું મતલબ હું ભલે દુઃખના ડુંગર મારી માથે તૂટી પડે, હે પણ છતાં પણ હું કોઈને દુઃખ આપું નહીં. જગતને ફાવે તેમ મને બોલવું હોય તો એમ બોલે, જેટલા દુઃખ મને આપવા તેટલા આપે, છતાં હું એને આશીર્વાદ જ આપું. હે આવું મારું જીવન માં તું સુગંધિત કરજે, મારું જીવન સુગંધિત કરજે કે ખરેખર મેં મનુષ્ય જન્મ ધારણ કર્યો અને મારું જીવન સુગંધિત બનાવવું. લોકો મને યાદ કરે કે ન કરે એની મને કોઈ પરવા નથી. મારે માન મોટાઈ અહંકાર કાંઈ જોતું નથી, સિવાય તમારા ચરણોની ભક્તિ સિવાય બીજું કાંઈ જોતું નથી. બસ જીવન મારું તું સુગંધિત કરજે કે એ સુગંધ જગત લે હે અને પોતે સુખ શાંતિને પ્રાપ્ત કરે, ભલે મને દુઃખ આવે. વાહ ભાઈ વાહ. હવે કહે છે કોઈના તીરનું નિશાન બનીને દિલ મારું તું વિંધાવા દેજે, ઘા સહી લઉં ઘા કરું નહીં કોઈને, મને ઘાયલ બની પડી રહેવા દેજે. હે જગજનની હે જગદંબા, માત ભવાની શરણોમાં લેજે. કોઈના તીરનું નિશાન બનીને, મતલબ કોઈ મને શબ્દોના તીર મારે, ઈર્ષાના તીર મારે, નિંદાના તીર મારે, કટુ વચનના તીર મારે શબ્દોના, તો એ તીરનું, હે કોઈના તીરનું નિશાન બનીને ભલે એ સુખી થાય, મને દુઃખ આપીને એ ભલે સુખી થાય, દિલ મારું તું વિંધાવા દેજે. ભલે મારા હૃદયને ઠેસ પહોંચાડે, ભલે મને દુઃખ આપે. હે વાહ ભાઈ વાહ, દિલ મારું તું વિંધાવા દેજે માં. કોઈને આનંદ મળતો હોય તો મારો આનંદ ભલે છીલવી લે, હે મને મન ફાવે એમ બોલીને મારી ઈર્ષા નિંદા કરીને એને જો આનંદ મળતો હોય તો ભલે મારી ઈર્ષા નિંદા કરે, મને મંજૂર છે, પણ એ આત્માને આનંદ મળે છે, એના મનને આનંદ મળે છે, તો ભલે આનંદ માણે, ભલે મને શબ્દોના તીર મારે, કટુ વચનના, કડવા વેણના, ભલે મારા દિલને ઘાયલ કરે, મને મંજૂર છે, પણ હું કોઈને ઘાયલ નહીં કરું. માં ઘા સહી લઉં પણ ઘા કરું નહીં કોઈને. બધાયના કડવા વેણું સહન કરી લઉં પણ હું કોઈને કડવા વેણ ન બોલું એવી શક્તિ દેજે માં મને, અને મને ઘાયલ બની પડી રહેવા દેજે. હે જગજનની હે જગદંબા, માત ભવાની શરણોમાં લેજે. કેટલો મિત્રો આ ઊંચો વિચાર કહેવાય હે આ ભગતનો. વિચાર તો કરો, અત્યારે આવું કોઈ માગે? અત્યારે તો સુખ શાંતિ જ માગે છે બધા. છેલ્લે કહે છે, દેજે તું શક્તિ, દેજે ભક્તિ, દેજે તું શક્તિ, દેજે ભક્તિ, દુનિયાના દુઃખ સહેવા દેજે, શાંતિ દુર્લભ તારા શરણે, હે મા તું મને ખોળે લેજે, હે જગ જનની હે જગદંબા માત ભવાની શરણે લેજે. કેટલું ઊંચું માગ્યું મિત્રો છેલ્લે, એ પરમાર્થ માટે. હે જગજનની પરમાત્મા રૂપી દેજે તું શક્તિ મને, હે તારા ભક્તિની મને શક્તિ દેજે, દેજે તું શક્તિ, દેજે મને ભક્તિ. હે પરમાત્મા રૂપી જગજનની, તમારા ચરણોની મને ભક્તિ દેજો ને શક્તિ પણ દેજો કે હું તમારા ચરણોમાં જ ટકી રહું. દુનિયાના દુઃખ સહેવા દેજે. દુનિયા મને ગમે એટલું દુઃખ આપે, બધું સહન કરવાની મને શક્તિ આપજે માં. વાહ, હું કોઈને દુઃખ ન આપું, પણ બધાના જે જગત મને દુઃખ આપે એ દુઃખને સહન કરવાની મને શક્તિ દેજે. શાંતિ દુર્લભ તારા શરણે. વાહ, શાંતિ, આત્માની શાંતિ, સુરતાની શાંતિ, મનની શાંતિ, ચિત્તની શાંતિ, તમામ પ્રકારની શાંતિ, દુર્લભ એવી શાંતિ, દુર્લભ જે મળવી કઠિન છે, હે એવી દુર્લભ શાંતિ તારા શરણે છે માં. તારા શરણે જે થઈ ગયા, હું પણ ખતમ થઈ ગયું, પોતાના અસ્તિત્વને ખતમ કરી નાખ્યું, મેં પણ આને ખતમ કરી નાખ્યું ને કેવલ તારા શરણે જે આવી ગયા એવી દુર્લભ શાંતિ મને દેજેમાં કોઈ વિરલાને જ પ્રાપ્ત થાય છે મિત્રો. પણ આવું જીવન જીવવું પડે, આ વાણીમાં જે કીધું છે એમ. હે મા તું મને ખોળે લેજે. વાહ, હે પરમાત્મ રૂપી જગજનની માતા, તું મને ખોળે લેજે, મતલબ તમારા શરણોમાં મને સમાવી લેજો. વાહ ભાઈ વાહ, હે જગજનની હે જગદંબા, મા તું ભવાની શરણે લેજે. અતિ સુંદર આ સ્તુતિ છે મિત્રો, જબરજસ્ત. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.